આ મૂંઝવણ થાય, ધૂણવું આવે, એવું બધી થાય.
શું ધૂણે એમ
હા,
મગજ ઠીકાણે નહીં, નીંદર ન આવે ને વિચાર.
ઊંઘય ન આવે રાતના.
જાણવું હેક મટાડવું છે
જો બે પ્રશ્ન છે, એક આમાં ને એક મઢવાળીમાં. દાદા બે પ્રશ્નનો ઉકેલ મને કરવા છે.
એટલે
પૂછાવા જઈએ, જોવડાવવા જઈએ, અમે વર્ષોથી જોવડાવીએ છીએ, બરાબર? નથી જોવડાવતા એવું નથી. પૂછાવા જઈએ તો કે અનપા માતાજી આવે છે એવું કહીએ, બરાબર?
હમ
તો માતાજી કંઈક બોલવા જોઈએ, જવાબ દેવા જોઈએ, એનું જે થતું હોય એ બધું આપણે કરવા તૈયાર હોય.
પણ એ તો એમના બે પાંચ હજાર રૂપિયા લેવાના હોય એટલે થોડાક દી કે કે કરે.
ના ના, સાચું સાચું,
હા, પછી છ મહિના થાય એટલે પછી એમ કે ભાઈ તમારે આ નહીં થાય મારેથી, બીજે જા.
કોઈથી થયું જ નથી દાદા.
હા, એમ હું દાદાને એ પ્રાર્થના કરું, વચ્ચેનો રસ્તો કાઢું ભાઈ, કે જો કોઈનું આયેલું હોય, કોઈ ખોટી વસ્તુ હોય
હા હા,
તો અહીંથી તમે જાઓ એટલે દાદા બંધ કરી દેશે અમને.
બરાબર
અને જો તમારે માતાજીનું હોય કે માતાજી કહેવા માગતા હોય તો આમને આવવાનું બંધ થઈ જાય ને તમને સપને આવીને કે.
બરાબર છે. અમારું કહેવાનું જ છે ભાઈ, માતાજીને આવવું હોય તો ઘરમાં અમે દસ સભ્યો છે દાદા.
પણ એ જ બોલ્યો ને તેમ મન તેમ ચા મળેલા હતા ને તેમ મને પ્રશ્ન મૂક્યો, તેમ ઘરેથી આમ તો વર્ષોથી માગો એ જ જવાબ આપ્યો મેં.
બરાબર. હા
દાદા, તમારો પરસો તો અપરંપાર છે. અમારો છોકરો હમણાં આમ પંદર દી પહેલા દિવાળીના વેકેશનમાં ઉજ્જૈન ગયો હતો. સોરી બતાવે, ચાકા બતાવે, હું એને મારી નાખું, તારી હલાલ કરી નાખું. તમારો જેવડો છોકરો હાથમાં. મેં દાદાને ઉઠીને અગરબત્તી કરી નાખી બે. હું દાદા મારતોય તું તારતોય તું, બે અગરબત્તી કરી નાખી. છોકરાનો વાળ વાંકો ન થયો. એમને આવ્યો હાઈ ક્લાસ પાકીટ હોય કે મોબાઈલ ન લેતા
દાદા મારી નાખવા સુધીની એ લોકોએ કોશિશ કરી લીધી.
કોને
છોકરાને
મારા ભાઈના છોકરાને, મોટા પપ્પાના દીકરાનો દીકરો છે,
કોને પણ
અમદાવાદ.
ત્યાં આપણે રતલામ સિટી છે ને, રતલામ, દાહોદ ને ગોધરા, એ વચ્ચે ટ્રેનમાં એ ઓલા લોકો પાછળ પડ્યા એટલે એ દાહોદ ઉતરી ગયો. રતલામથી દાહોદ ઉતરી ગયો એટલે ત્યાં બધા ઉતરી ગયા. અમે દાદાને પ્રાર્થના શરૂ કરી દીધી, દાદા તમે બસાવો તો પણ તમે ને મારો તો પણ તમે, કેમ કે અમે ત્યાં ઉનાથી અહીં પૂગીએ ત્યાં બધું ખતમ થઈ જાય, બરાબર? આમાં કોઈક શક્તિ કામ કરે તો જ કરે દાદા, બીજું કોઈ ન કરી શકે, બરાબર? રાતના એ એક બે આસ આસપાસ ત્યાં ઓલું થયું હતું તકલીફ ને એ કે બે કલાક તો મેં કોઈને કીધું નહીં કે આમ તો હું બાર વાગ્યા ટાઈમનો હેરાન થતો હતો એ કે આ રીતના, બરાબર? અમે પ્રાર્થના શરૂ કરી, એ છોકરો અમદાવાદ સુધી પૂગી ગયો, કાંઈ વાંધો ન આવ્યો.
મોબાઈલ લઈ શકે, મોબાઈલ પણ ન લીધો એની પાસે.
નહીંતર ફોન તો લઈ લે ને, કેમ કે છોકરો એકલો જ. હવે દાદાની લીલા આવી કે કાંઈ નથી થવા દીધું. એ છોકરો હાજો દસ વાગે સવારે અમદાવાદ પહોંચી ગયો.
કાંઈ વાંધો નહીં. ને બીજું કે મારા છોકરાને બદલી નથી થતી, શિક્ષક છે દાદા, નવ વર્ષ થયા. હું અહીંથી તો મને દાદાને શ્રીફળ વધેરીને વહી ગઈ અને આઠ મહિના થયા, ઘેર થઈ તો ઓર્ડર આવી ગયો.
ચૈત્ર મહિનામાં અહીંથી શ્રીફળ વધારીને અમે ઘરે પહોંચ્યા ને રાતના ફોન આવી ગયો કે સાહેબ કાલે ફાઇનલી કે આપણે કુળદેવી માટે અમે વર્ષોથી દોડીએ છીએ.
હા હા, એમ
ટાઈમ લાગશે ભાઈ, નિવાડો આવી જશે.
બસ દાદા છેલ્લો આશરો તમારો છે હવે, કેમ કે
અમારે ક્યાંય જવું નથી.
બધા છેલ્લે જ આવો હે.
હું દુનિયા ભટકી લીધો, કાંઈ બાકી નથી મૂક્યું. મારા બાપા એટલા વર્ષ ભટક્યા, હવે એની ઉંમર થઈ બરાબર, હવે હું દોડું છું, મને યાદ છે ત્યારથી તો. એમ તો અમારે ત્રીસ પાંત્રીસ ઘર એટલે એંસી નેવું પુરુષોનો પરિવાર છે.
હવા મહિનાનો ભાઈ ટાઈમ આપું છું તમને.
હા દાદા,
અત્યારે જે છે એ દાદા પાસે બાંધીને મૂકી દઉં છું અને તમને અહીંથી જાઓ, આમને એમાંય રાહત થઈ જાય પછી મને પૂછજો. જાઓ
પછી જ જોઈએ. ને દાદા અમારા કુળદેવી માતાજી
પછી કહીશ ને ભાઈ, એક દીમાં જ બધી ચેન્જ થઈ જાય.
સવા મહિને આવવાનું પાછું.
હા, ના બુકિંગ થાય દર્શન કરી જવાના.
હા.
હો, તકલીફ બોલો.
ધંધામાં ને એમ કંઈ આમ બરોબર કાંઈ સેટ નથી થતું કાંઈ. આપણે જે ધાર્યું હોય ને એ કાંઈ વસ્તુ થાય જ નહીં. આપણે જે ધાર્યું હોય એનું ઊંધું જ થાય.
કોઈ વસ્તુ ઘરમાં ફરતી હોય આવો આભાસ થાય ખરો?
આપણને નથી ખબર.
કોઈ ઘરમાં કે ખરું?
હવે મારા મમ્મીને આવી જાય ક્યારેક ક્યારેક પૈણમાં આવે છે.
હા, એમ
હવે હું હોય એ કાંઈ ખબર નથી પડતી આપણને.
આવે છે ખરું ને મધ્ય?
હા, એ હમણાં આમ મારા મમ્મીને આવી જાય પણ કાંઈ હું કે એ કાંઈ કે નહીં, કાંઈ બોલી ન શકે.
હમ પછી કોઈ વસ્તુ બેહારેલી હોય, નાખ્યા આવ્યા હોય, પધરાઈ આવ્યા હોય, આવું બને ખરું?
હવે એવું બાપુ કાંઈ ખબર નથી.
હમ
પધરાવેલું.
એ ઘરે જઈને તમે ત્યાં પૂછ લેજો.
હમ. અને વડીલમાં મારા પપ્પા હતા અને મારા બા હતા.
જેવી તેવી તો ખબર હશે ને તમારા મમ્મી.
આ જેવી તેવી ખબર હશે કેમ કે
બસ, નહીં હોય તો હું સપના લાવી દઈશ. પછી એક આમ મને જૂની મેળી જેવું બતાવે, એ શું?
એટલે
જૂની આમ કેમ બે માળનું મકાન હોય જૂનું, સમજાય હે?
હા હા,
આવું મન બતાવે.
જૂનું નથી મકાન અત્યારનું.
પેલા હોય વતનમાં. હા, પણ અહીંયા કોઈ મેળી જેવું હતું એમ પૂછું છું.
નહીં,
પૂછ લેજો, ભલે વેચી નાખ્યું હોય.
પેલા
હમ મારી ભાષા ન સમજી શકતા તમે.
પેલા જૂનું મકાન હોય વેચી નાખ્યું હોય એમ કહો છો ને તમે?
હમ
હવે
કે પાડી દીધું હોય, નવા કર્યા હોય.
આ પાડીને નવા કર્યા. પેલા મકાન જૂના હતા, પાડીને નવા કર્યા અને પંદર વર્ષ થઈ ગયા.
હમ પેલા
પેલા
હાલ શું છે તકલીફ?
તકલીફમાં ધંધા બાબતે જ આમ કાંઈ દશ નથી ઉઠતી કાંઈ, આમ કંઈક ને કંઈક કંઈક ને કંઈક અડચણ આવ્યા જ કરે છે, આવ્યા જ કરે.
અને તમને લાઈન ક્લિયર થવા માંડે ને ફેર દેખાય એટલે પાછા આવજો.
ને આ જે મારા પપ્પાનું જે લગ્ન ટાણે થયું, રેડી, એટેક આવી ગયો હતો, એકવીસ દિવસની વાર હતી મારે, રેડી, એનું કાંઈ
અત્યારે કશું નથી, જે આવશે એ હું તમને કહીશ. અને આ મેં જે બધું કીધું ને એની તપાસ કરજો.
હમ જૂનું કાંઈ ફેંકી દીધું હોય એનું.
હો, જાઓ.
છ મહિના પહેલા આવ્યો હતો બાપુ, પિતૃદોષની વાત કરી હતી, તમે અકાળે સ્ત્રીનું કીધું હતું. એટલે મેં એવું કીધું મારા મમ્મી બે, એટલે એક સાચા અને એક મારા પપ્પાએ બીજા લગ્ન કર્યા હતા. પછી એક બે કામ દાદાને દર્શન કરવા આવતો હતો, એટલે એ કામ સરસ થઈ ગયું છે. હજી એક બે કામ બાકી છે.
હા,
બાપુ ઘણું બધું અધૂરું રહે છે.
તો હજુ અધૂરું રહે છે, મારે જ રહી જાય છે ને કો. હા, રોજ આપણે ટ્રેનમાં બેસીને જઈએ કે ટ્રેન આપણી જ ના થઈ જાય ને.
ના ના, એવું બાપુ.
એમાં વસ્તુ એવી છે, પણ હું અહીં સીધું સરળ તમને એ એ એક ટૂંકમાં સમજાવું કે ગમે એટલું નડતર હોય ને જે હોય ને, જો તમારો ભાવ અહીં વળગેલો રહે ને બધું વિખાઈ ગયેલું આ ભેગું કરી દે. બાજુમાં પૂછવું હોય પૂછ લો.
હા
આપણો મેન હેતુ શું છે કે આ બધા આ લોકો મને પંદર વર્ષે ઓળખે, આજના નહીં, કે કરવાવાળો તો ભગવાન છે.
હા,
ગમે એને મૂક્યું, પેહાડ્યું, વાંકમાં આવી ગયા, ગમે માફ કરવા મારી નાખવા એ તો ભગવાનની જ હાથની વાત છે ને. પણ કોઈ આપણી આડો આવીને ઊભો થઈ જાય એટલે આપણે બચી જઈએ. અને આનું કામ એ છે કે માણસને એવું હોય ને કે હું આ જોવરાઈ લઉં ને આ પૂછ લઉં ને આમ થઈ જાઉં, એક જ વસ્તુ છે કે આના નિત્યક્રમ દર્શન
પણ આશીર્વાદ આપો બધા કામ સફળ થાય દાદા.
થશે જ તે. ખાલી હું તમને એક જ પકડી રાખો લક્ષ્ય કે સમય મળે દાદાનું સ્મરણ કરવી, આપણા ભગવાન માતાજીને જે માનતા હોય એને યાદ કરો, આપોઆપ રસ્તા ખુલી જાય. મને એટલી ખબર. આ મારો પોતાનો દાખલો, એમની સામે જ બેઠો
ના
ના ના,
અને મારું જીવન તે દી આ જ હતું ને
ના ના, એ
આ જ રીતે સાચું સાચું સાચું.
આજે આ જ છે, મારામાં કોઈ ફેર ન આવ્યો.
કોઈ ફેર નહીં દાદા.
બોલો,
જય
દાદા, અમે આવ્યા હતા એમ મારા પપ્પાને દસ બાર વર્ષ, મારા દવાખાનું બંધ નથી થતું, દસ બાર વર્ષથી ચાલુ છે.
હમ
અમે આવ્યા હતા ગયા મંગળવાર નહીં ઓલા મંગળવાર. અત્યારે કિડનીનો પ્રોબ્લેમ થઈ ગયો છે, એક્સિડન્ટ થયું હતું, અત્યારે કિડની પ્રોબ્લેમ છે. મારા પપ્પાને લાવ્યો છું.
હજુ આપણે આમને મહિનાની મુદ્દત મારીએ છીએ, કર્મમાં લખ્યું હોય ને એ થવાનું જ છે.
બાકી તો મેં બાપુ કાંઈ બાકી નથી રાખ્યું.
પણ મારી પાસે એવા જ આવે બધા ભાઈ.
અને બીજું કે આજે હું ગયો જ્યાં, એટલે કાલે કે બે દિવસમાં મારે દવાખાને આવી જ જવાનું.
માં જોવરાવા જાય તો વધારે થાય એવું.
એ તો ઊંધું હોય તો અહીંથી અહીં અહીંથી જઈને જ્યાં ચમ ના થયું
આ અહીંયા ન થયું.
અહીંથી આપને ફેરે છે. આ તો હું જે મારી પરિસ્થિતિ અત્યારે મારી પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે
તો હું અત્યારે હજુ બાંધીને મૂકી દઉં એક બાજુ, જેથી તમને દવાખાનું બિલકુલ સ્ટોપ થઈ જાય એટલે હું રસ્તો બતાવું એ રસ્તે હાલજો હો.
બાપુ. અમારે તકલીફમાં અત્યારે અમારે દેવ દુઃખનું જ જાણ, અમારે દેવનું દુઃખ જ જાણવાનું.
પણ હું દેવ જ તમને કહેવા આવત શું વાંધો? મારી સિસ્ટમ અહીં નોખી છે ભાઈ. જે વસ્તુ તમને નડે છે એ જ સપને આવે તો માને આમ આવે ને, બસ હું એ રીતે હાલું છું હો.
હમ.
જાઓ.